નવા વિડીયોમાં બધાને સ્વાગત છે. આજ પાછા આપણે ધૂળ ભરવા જઈએ. સવારના 10:30 થઈ ગયા. આજ મોડો થઈ ગયો, રાતે ફૂકણીમાં બધું ટ્રેક્ટર. આગળ ટ્રેક્ટર આવ્યું, ડીઝલ નાખે ને આપણે જઈએ ધૂળ ભરવા ગમ્યા તો તળાવમાં. ઘેરથી નીકળી આવ્યા આગળ. પૂગી ગયા આપણે. ત્રણ વારા પછી, ચાર વારા પછી આપણો વારો હોય. લાઈન લાગી જવો. એક ઓલી બાજુ મશીન આવે કોઈ જેસીબી. પૂગી ગયા આપણે તળાવમાં. બસ હવે જો વારો આવો આવો હોય, બે વારા પછી હે આપણો વારો. જો આ બાજુ ટ્રેક્ટર ને તો લાઈન લાગી. ઓલી બાજુ જેસીબી પણ આવે. ફાઇનલી ગાઈસ, આપણું ટ્રેક્ટર ભરાઈ ગયું, આપણે નીકળી ગયા હવે. બસ એક ટ્રેક્ટર આગળ જાય, એ નીકળી જાય એટલે આપણે ચડવાનું હતો. એક ટ્રેક્ટર આપણે પાછળ આવે. પાછા પૂગી ગયા તળાવમાં આપણે બીજો ફેરો ભરવા. ટ્રેક્ટરોની લાઈન લાગી આજુ ખરે તા. આજુ ખરે 12 વાગ્યા, અટાણે 1:30થી 2 વાગ્યાના આજુબાજુ વારો આવી છે આપણો. હજી તો એટલા ટ્રેક્ટર આગળ પડ્યા, એટલા તો પાછળ પડ્યા. હજી તો આવે ટ્રેક્ટરો એટલે. એ જગા હાક ને. બપોરના 2 વાગી ગયા, એ પાછા આપણે ધૂળ ભરવા ટાણે જઈએ. બપોરા કરી લીધા. આ ટ્રાફિક બહુ છે એટલે બે જ ફેરા પડ્યા બપોર લગનમાં. આજે આપણી ગાતાય મોડા રહેતી, ફોકડીમાં ટ્રેક્ટર ગોતું ને તે સવારે મોડો આવ્યો હતો ટ્રેક્ટર. હાલો એવું જઈએ, આગળનો વીડિયો જોતા રહીએ.
અરે મારી મોગલ પોકાર, અરજી રે સુણીને આય આવતી રે, મારો હાથ રે સુણીને સીધાવતી રે, મોગલ માતું એ માતાજી, મોગલ માતું રાણી. અરજી રે સુણીને આય આવતી રે, મારો હાથ રે સુણીને સીધાવતી.
ફાઇનલી ગાઈસ, આપણો વારો આવે ગયો બપોર પછી. આઠમો વારો હતો આપણો. તો આ બાજુ ભરાઈને ટ્રેક્ટર છે. આજ પાંચ જ ફેરા, 5થી 6 જ ફેરા પડી ગયા આખા દિવસમાં. કાલે આઠ ફેરા પડી ગયા હતા.
हरामी हो बेटा।
સાંજના 4 વાગ્યા, અત્યારે આપણો ચોથો ફેરો છે. હજી એક પડી ગયા છે, પાંચ ફેરા પડી ગયા છે આજે. આ બાજુ જેસીબી પણ હાલે અહીંયા.
યાદ ઘણી આવે મને મીઠી મુલાકાત. હંસોની જોડી તૂટી, મુજથી ખુશીઓ રૂઠી, સુખતી પ્રીતડી જૂઠી, કેમ રે દુનિયા રે લૂંટી, છોડી તમે ચાલ્યા ક્યાં? ક્યારે મળીશું અમે, ક્યારે મળીશું, ક્યારે મળીશું અમે, ક્યારે મળીશું, આવતા જન્મ રે.